जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my YouTube channel. તો આજે તો મેં જો ન્યૂ લુક ધારણ કર્યો છે, સાડી પહેરી છે. તો એનું રીઝન તમને થંબનેલ જોતા ખબર પડી જ ગઈ હશે. તો બી ચલો હું કહી દઉં, આજે મારો બર્થડે છે એટલે આજે સાડી પહેરી છે ને અત્યારે હવેલીએ દર્શન કરવા જઈએ છીએ અને ગાયને નિર્ણય કરવા જઈએ છીએ અને બસ પછી આવીને રૂટીન કામ સ્ટાર્ટ કરશું. તો અત્યારમાં હજી 9:15 દર્શન થાય તો કે અત્યારે જઈ આવીએ અને 9:15થી દર્શન કરી આવીએ અને પછી છે ને ગાયોને નીણ કરી આવીએ. તો ટિફિન ને બધું અત્યારે રેડી થઈ ગયું છે, તો ચલો જઈ આવીએ અત્યારે. તો જો અમારા લોકોને ઝૂમાં જવું હતું ને તો ઝૂ તો બંધ થઈ ગયું. 6 વાગે છે ને એની બંધ થઈ જાય છે અને 7 વાગ્યા સુધી હોય છે. તો 6 વાગ્યા પહેલાં આવીને તમારે એન્ટ્રી કરાવી લેવી પડે એવું છે. અને એની ટિકિટ પાછી બહુ આગળ લેવાની અને ત્યાંથી પાછું ચાલતું આવવાનું, એટલે આમાં થોડુંક એવું છે. અને તો ટ્રેન બી આવે છે, વિચાર છે કે ટ્રેનમાં બેસી જાય, ફરતે ચક્કર મારી લઈએ. આ પાછું જો ઉપરથી એને ડેકોરેશન કરેલું, પહેલાં આવ્યા ત્યારે નહોતું. સેટરડે સન્ડે છે ને બહુ ટ્રાફિક હોય, હા અત્યારે કોઈ ન હોય, શાંતિથી જો રસ્તો કેવો એકદમ ક્લીન છે, મજા આવે જવાની. તો એવું છે. તો ચલો જઈએ આગળ, થાક લાગશે તો પછી બેસશું. ટ્રેનનું તો આગળ છે એટલે અત્યારે ટ્રેનમાં તો કંઈ ટ્રાફિક નહીં, ક્યારેક ક્યારેક તો બહુ ટ્રાફિક હોય કા. તો ચલો જઈએ આગળ, પછી બતાવીએ તમારી સાથે. ફાઇનલ અમે ટ્રેનમાં બેસી ગયા.
કિડ્સનું છે આખું. ભૂત બંગલો.
બંગલા.
આમાં મૂકી દઉં. અહીંયા જો ગાર્ડન આવ્યું.
એ બંધ છે બેટા, નવું બને, બની જાય ને પછી.
આ કંઈક બીજું આવ્યું છે.
સામે માછલી છે, ઝૂમ કરીને તમને બતાવું છું કેવી જાય છે માછલીઓ, કેટલી બધી છે. જો મસ્ત રિવરફ્રન્ટનો લુક અત્યારે સાંજનો લાઇટો થઈ છે ધીરા ધીરામાં અને પક્ષીઓ અવર જવર કરી રહ્યા છે આમથી આમ અને સનસેટ થવા આવ્યો છે. સામે જો એકદમ લાઇટું તમને દેખાતું હશે અને આમે બી પક્ષી છે ફરતે બાજુ.
કેવી લાગી અમારી સરપ્રાઈઝ?
અમને તો કઈ ખબર નથી.
Happy birthday.
Thank you. અમને છે ને મને સરપ્રાઈઝ મળી છે, મને કાંઈ કરતા કાંઈ ખબર નથી. આ લોકોએ નિધિ અને આને મને સરપ્રાઈઝ આપી છે. કોઈ કરતા કોઈ જાતની ખબર નથી મને.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Jinal Ben. Happy birthday to you.
રહેજો.
તૈયાર થઈ જજો પાછા.
જોઈએ.
જાઓ જાઓ. લીધી હે ક્યાંક.
આઈ જાઓ ભાઈ બેન.
સરસ સરસ. અચ્છા, હા.
થોડુંક નજીક લે સાઈડ.
એમાંય લોચો થઈ ગયો હતો કા?
કે?
બીજી.
હે, એનિવર્સરી નું લઈ આવ્યા બધું, મેં જોયું ને.
ઉભા રહેજો.
અત્યારે પીઝા ખાવા આવી ગયા છે રિયલ ફેબ્રિકમાં. સ્ટાર્ટ નથી ગઈ. પીઝા એન્જોય કરીએ બધાને લઈશું, પણ અત્યારે ખાલી છે, બહુ ક્રાઉડ છે અત્યારે, ક્રાઉડ બહુ જ છે.